હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે એક ઇન્ટરેસ્ટિંગ અને એક યુનિક કેસની વાત કરવા જઈ રહ્યો છું. બે દિવસ પહેલાં એક પેશન્ટ આવ્યું ઓપીડીમાં અને એની કમ્પ્લેન હતી કે સ્ટૂલ પાસ કરતી વખતે એને પેઇન થતું હતું. પેશન્ટે પ્રાઇમરી ટ્રીટમેન્ટ લગભગ છેલ્લા પંદર દિવસથી કરાવતું હતું, પણ એ ટ્રીટમેન્ટમાં એને એટલું બધું સોલ્યુશન મળ્યું નહીં, એટલે એ ઓપીડીમાં બતાવવા આવ્યા હતા એક પેશન્ટના રેફરન્સના થ્રુ. આપણે એક્ઝામિન કર્યું તો એની અંદર clear cut fistula in ano, perineal abscess with fistula in ano હતું. સી, આ કોમન જ કેસ છે, એવું કંઈ બહુ અનકોમન કેસ નથી, પણ જે ઇન્ટરેસ્ટિંગ વસ્તુ છે એ હવે આપણે બ્લડના રિપોર્ટ કરાવે એના પછી ખબર પડી કે પેશન્ટનું હિમોગ્લોબિન ખાલી છ ટકા હતું, એના પ્લેટલેટ કાઉન્ટ ઇલેવન થાઉઝન્ડ હતા અને ડબ્લ્યુબીસી કાઉન્ટ થર્ટીન થાઉઝન્ડ હતા. સો અમારા પેથોલોજિસ્ટે અમને એવું કીધું કે સર, થોડીક બ્લડના રિપોર્ટ થોડા એકદમ ઓડ આવે છે, એટલે તમે એક સોનોગ્રાફી કરાવીને ચેક કરાવી લો કે પેશન્ટને સ્પ્લિનોમેગાલી એટલે કે બરોળ, સ્પ્લીન વધારે મોટું છે કે નહીં અને લીવર મોટું છે કે નહીં. સો આપણે પેશન્ટનો ફર્ધર ફોલોઅપની અંદર સોનોગ્રાફી કરાવી તો એમાં સ્પ્લિનોમેગાલી આવતું હતું, પણ પેથોલોજીસ્ટને ડાઉટ હતો એટલે એમને આ જે બ્લડ હતું એનું peripheral smear for cell morphology એ હિમેટોલોજિસ્ટને ફોરવર્ડ કર્યું. હિમેટોલોજિસ્ટે જોઈને ક્લિયરલી કીધું કે this is an case of acute myeloid leukemia, એએમએલનો case હતો. સો મેં મારી લાઈફની લાઈફમાં ફર્સ્ટ ટાઈમ જોયું કે acute myeloid leukemia perineal abscess સાથે પ્રેઝન્ટ થયેલું. પછી તો હિમેટોલોજિસ્ટ આવ્યા, આપણે એમની સાથે ડિસ્કશન કર્યું તો ડિસ્કશનમાં ખબર પડી કે એવા ઘણા બધા કેસીસ હોય છે કે જે કેસની અંદર acute myeloid leukemia perineal abscess સાથે પ્રેઝન્ટ થતા હોય છે. આજે એની સર્જરી હતી. હવે પ્લેટલેટ કાઉન્ટ આટલા હોય એટલે ઓબ્વિયસલી સર્જરી બહુ ડિફિકલ્ટ હોય, હાઈ રિસ્ક હોય, એટલે અમે સિંગલ ડોનર પ્લેટલેટ માટે પ્લાન કરતા હતા, પણ એ સિંગલ ડોનર પ્લેટલેટની procedure take ten twelve hours, so surgery was in emergency. So અમે લોકોએ એને છ પ્લેટલેટ આપ્યા. છ પ્લેટલેટ આપ્યા પછી પણ એનો પ્લેટલેટના કાઉન્ટ છવ્વીસ હજાર જ થયા. પેશન્ટના રિલેટિવને એમણે એક્સપ્લેન કર્યું, હિમેટોલોજિસ્ટનો અમે ફરીથી રેફરન્સ કરાવ્યો અને અત્યારે હમણાં જસ્ટ આપણે એને સર્જરી કરવા જઈ રહ્યા છીએ. So hope for the best and thank you very much.